હું પહોંચી ગયો હોસ્પિટલ. ગુડ મોર્નિંગ તમને બધાને. તો ચાલો આજે વધારે તોફાની કરીએ, બરાબર? તો ચાલો આજે તોફાની કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો તોફાની કરીએ. પહેલાં તો અત્યારે મને લાગી છે વધારે ભૂખ, મેં કર્યો નથી નાસ્તો, બરાબર? એટલે થોડીક વારમાં હું ગાંઠિયા ખાવા માટે જવાનો છું, એટલે તમે પણ આવો મારી સાથે અને ગાંઠિયા ખાવાની મજા લો, બરાબર? વાતાવરણની વાત કરીએ તો ઠંડી નથી, પણ આજે પણ ખાસ એવું નથી લાગતું, બરાબર? એટલે મળું તમને થોડીક વારમાં, ત્યાં સુધી મારી સાથે ચાલતા રહો આ વિડીયોમાં. તો મિત્રો આપણે હાલમાં જઈ રહ્યા છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, બરાબર? તો ત્યાં જઈને આપણે કરવાની છે ધમાલ, બરાબર? તો ગ્રાઉન્ડ ફ્લોરમાં જાશું અને ત્યાં એક મિત્ર સાથે કરવાની છે મોટા મોટી ધમાલ, બરાબર? એટલે તમે બન્યા રહો. ચાલો જલ્દી જલ્દી. ઓકે. હે કાકા, શું લાવ્યા આમાં?
કેવું હે, ખાવી?
હા, એ મને નાસ્તાની સલાહ કરે છે. અમે જવાના ગાંઠિયા ખાવા માટે, બરાબર? એટલે એના માટે ગાંઠિયા લઈ આવશું. તમારે ગાંઠિયા નથી ખાવા?
ગાંઠિયા નથી ખાવા, સેવ હાલે.
હે, સેવ ખાવાની?
સેવ ગાંઠિયા નથી ખાવા.
અમે જવાના નાસ્તો કરવા. આ ભાઈ રહ્યો, બે મિનિટ. આ ભાઈ છે મારા આશીષભાઈ, લેબ ટેકનિશિયન, મોટા મહેન. તો ચાલો આપણે એની સાથે થોડીક નાસ્તા બાબતની વાત કરીએ. ગાંઠિયા બાઠિયા એ ખાવાના છે કે ભાઈ ગાંઠિયા નથી ખાવાના તારે?
ગાંઠિયામાં એવું છે તે મેંદાનો લોટ આવે છે એટલે બાદી થઈ જાય છે, એટલે ગાંઠિયા મેં બંધ કરી દીધા છે. પણ ગાંઠિયા સેહત માટે બહુ સારા છે, ખાવા જોઈએ.
હા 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 હમ
એના માટે સવારનો જો નાસ્તો તમે જુઓ તો પૌવા છે તે હાઈ ક્લાસ નાસ્તો કહેવાય.
એમાં એવું છે કે ખર્ચા બાબતમાં પુષ્કળ પૈસા છે એમની પાસે, પણ ગાંઠિયામાં ખર્ચો કરશે નહીં, બરાબર?
પૌવામાં કરે એમ છે.
હા
પૌવા બાબતે આપણે વધારે ઇન્ટરેસ્ટ છીએ, એટલે પૌવામાં આપણે ખર્ચો કરશું.
હા હા હા. ક્યાંક જમવાના જવા જવાનું હોય ત્યારે અમે બધા ભેગા બધા મળીને જતા હોઈએ, પણ મોર એ લોકો હોય છે, આ આપણે આશીષભાઈ હોય છે અમારે.
હા, જમવા બાબતે તો અમે એવું છે કે અમને જમવાનો એટલો આગ્રહ છે અને ઉત્સાહ છે કે અમે જમવાનું કોઈનું મૂકતા નથી.
હા, એટલે અમે બધા એ રીતનું જ કરતા હોઈએ છીએ. અમારે બધું ફ્રીમાં જ જમવાનું હોય છે. ચાલો એને કેબિન બતાવીએ. જાય રિપોર્ટ કરે છે, બરાબર? ચો કાકા બોલાવે. હા બોલો બોલો, લાવો.
હાલે.
હા, આને પણ આપો.
સેવ હે.
હમ આ સેવ લઈ આવ્યા છે. તો ચાલો મિત્રો, અમે થોડુંક ખાઈ લઈએ, બરાબર? હું અને મારો મિત્ર આશીષ, અમે બે છે ને સવારમાં નાસ્તો કરતા હોય.
હેલો ગાઈઝ,
આ કાકા નાસ્તો કરતા હોતા હોય. જો બોલો.
ચાલો લાઈક કરજો, ફોલો કરજો.
હા બરાબર. આ કાકા છે જો.
ખાવી હે? સેવ ખાવી વધારે દઉં.
હા ચાલો થોડીક વાર મળીએ, બરાબર?
પડ્યું છે.
આજે ગાંઠિયા ખાવાનો પ્લાન છે આપણે બેને. ગાંઠિયા ખાવાના છે ને?
ખાવાના જ હોય ને.
ગાંઠિયા ખાવાના. ગાંઠિયા ખાવા છે તમારે? નથી ખાવા? તો ચાલો ગાંઠિયા લેવા જાઉં છું. ઓકે, હું મારા ભાઈબંધ સાથે વાત કરી લઉં થોડીક, કારણ કે એ શું કહે છે. ભાઈ આશીષભાઈ, ગાંઠિયા નથી મળ્યા, શું કરવાનું છે?
કાંઈ વાંધો નહીં, ગાંઠિયા આમથી તે બાદી થઈ જાય છે, એટલા માટે ગાંઠિયાનો આપણે આગ્રહ છે નહીં. તમે આ શું લાવ્યા?
તો હું એક બિસ્કિટ લાવ્યો છું, તારે બિસ્કિટ ખાવા છે?
ખાવાના જ હોય.
હા, તો બિસ્કિટ લાવ્યો છું, એટલે બિસ્કિટ પણ એ નહીં મૂકે તો તો અમે બે સાથે બિસ્કિટ ખાશું, બરાબર? તો થોડીક વારમાં આપણે બિસ્કિટ ખાઈ લઈએ, તો થોડીક વારમાં વિડીયોમાં મળીએ, બરાબર? તો ફાઇનલી હવે બિસ્કિટ ખાઈ લીધા છે, બરાબર? તમે બિસ્કિટ ખાધા ને? તો ચાલો અહીંયાનો વિડીયો અહીં સુધી, બરાબર? હવે હું જાઉં છું મારા ઉપર, કામ છે ઘણું, એટલે કામ પતાવીએ.
પાણી પીવું હે?
હે, પાણી?
પાણી પાણી પીવું ગાંઠિયા ખાઈને.
ગાંઠિયા નથી ખાધા, એ તો મજાક કરી. બિસ્કિટ ખાઈને પાણી પીએ, બરાબર? બિસ્કિટ ખાઈને પાણી પીધું.
રોડ લીધું, બિસ્કીટ ખાઈ લીધા.
હા, બિસ્કિટ ખાઈને રોડાવી લીધું છે, બરાબર? તો હવે કાલે મળશું મોર્નિંગમાં. Bye bye.
હવે કાલે પૈસા.